મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. 16મી ઓગસ્ટ જન્માષ્ટમીના તહેવારના દિવસે ગુજરાતમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. અમદાવાદ, બનાસકાંઠા, ગીર સોમનાથ, અમરેલી, પાટણના સહિતના જિલ્લાઓમાં વરસાદ વરસ્યો છે. જેમાં અમદાવાદ વરસાદના કંઠે કંઠે પાણી ભરાઈ ગયા હતા. જૂનાગઢમાં પણ મેઘમહેર જોવા મળી રહી હતી. જૂનાગઢમાં જિલ્લામાં 21.34 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. વલસાડ શહેરમાં મેઘરાજાના ત્રીજા રાઉન્ડમાં ભવ્ય આગમન થયું હતું. કૃષ્ણ ભક્તોએ વરસાદમાં પણ ભીગાઈને કૃષ્ણની ભક્તિ કરી હતી. આ સાથે જ હવામાન વિભાગ આગાહી 7 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. વલસાડ, નવસારી, દમણ, દાદરા નગર હવેલી, તાપી, ડાંગ, નર્મદા, અમરેલી અને ભાવનગરના અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો શું મિત્રો, વિડીયો તમને સારો લાગે તો લાઇક પણ કરી શકો છો અને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. આજના વિડીયોમાં બસ આટલું જ.